લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે ત્યારે DGP વિકાસ સહાય દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં તેમણે ચૂંટણીને લઈને પોલીસ વિભાગની કામગીરી સાથે જોડાયેલી માહિતી આપી. ઓગણત્રીસ હજાર પાંચસો બિલ્ડિંગ અને પચાસ હજાર બૂથ પર મતદાન થશે. તેમણે કહ્યું કે મતદાન મથકો પર યોગ્ય પોલીસ સુરક્ષા ગોઠવવામાં આવી છે. ભયમુક્ત અને ન્યાયિક વાતાવરણમાં ચૂંટણી થાય તે વાત સુનિશ્ચિત કરવામાં આવી છે. તો ગુજરાતના ઓગણત્રીસ હજાર પાંચસો બિલ્ડિંગ અને પચાસ હજાર બૂથ પર મતદાન થશે. તેમણે કહ્યું કે મતદાન મથકો પર તો સુરક્ષા માટે પોલીસ તૈનાત રહેશે, સાથે જ દરેક બૂથ પર પોલીસ પેટ્રોલિંગ કરાશે. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે વાત સુનિશ્ચિત કરવામાં આવશે. તો મોબાઈલ પેટ્રોલિંગમાં પોલીસ જવાનો અને હોમગાર્ડ બંને જોડાશે. આ સાથે ક્વિક રિસ્પોન્સ ટીમ પણ તૈયાર રહેશે, જે દરેક સ્થિતિમાં ઝડપથી રિસ્પોન્સ આપશે.
અગાઉ મેં તમને જે વાત કરી કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યા સોળ માર્ચથી, અને એ પહેલાં પણ જિલ્લા વહીવટી તંત્ર તરફથી critical booth, critical buildings, critical વિસ્તાર એની આઈડેન્ટિફિકેશન ચાલુ થઈ જાય છે અને આ એક ડાયનેમિક પ્રોસેસ છે. એટલે કોઈ એક પોઈન્ટ પર આવીને, એક આંકડો પર આવીને એ થમતું નથી. એક ડાયનેમિક પ્રક્રિયા છે અને લોકલ જે વિસ્તાર છે, લોકલના જે પરિબળો છે, એ પરિબળોને ધ્યાનમાં રાખીને ક્રિટિકલ સંખ્યામાં વધઘટ પણ થતી હોય છે. એટલે એ સંખ્યા ખૂબ મહત્વ ધરાવતું નથી, પણ આટલી મહત્વની બાબત જરૂર છે કે સ્થાનિક પોલીસ તરફથી, વહીવટી તંત્ર તરફથી આ ક્રિટિકલ વલ્નરેબલ એરિયાઝને આઈડેન્ટિફાઈ કરવા માટે યોગ્ય એફર્ટ કરવામાં આવ્યું છે કે કેમ. અને એ બાબત હું તમને આશ્વાસન આપવા માંગુ છું કે દરેક જિલ્લામાં વહીવટી તંત્ર તરફથી, પોલીસ તંત્ર તરફથી આ એફર્ટ, આ એક્સરસાઇઝ ખૂબ સારી રીતે કરવામાં આવ્યું છે અને જે કંઈ ક્રિટિકાલિટીઝ છે એ તમામને ધ્યાનમાં રાખીને યોગ્ય સંખ્યામાં પોલીસ બળ ડિપ્લોય કરવામાં આવ્યું છે.